ઓકે, હાલો દોસ્તો, અમે માતાવાડીમાં જાય છે. આ બાલુભાઈ છે, ઓલો હાર્દિક છે. અમે જાય માતાવાડીમાં, અરુણભાઈને ગલે જાય છે.
મારા વાળ હે તો
આ બાલાભાઈના વાળ છે ને પવનના બહુ ઉડે છે, કેમ કે
કાપવા કાપવા પડશે.
કાપવા પડે એવું લાગતું ને, પણ દેહમાં
માતાજી આનો ફોન ચોટી જાય, શ્રીફળ ભાંગુ.
આ ભાઈ, આ બાલાભાઈ પાસે ફોન તો છે ચોટેલો, પણ બાલાભાઈ એવું કહે છે કે આનો ફોન ચોટી જાય, આપણી પાસે સારો ફોન છે. એટલે એટલે સારો, એટલે વખાણ બહુ નથી કરતા કે આપણી પાસે સારો છે, વખાણ બહુ નથી.
આઈફોન છે આઈફોન.
જો ઓલા ભાઈ હાર્દિક ને દોસ્તાર મળી ગયો છે, એટલે એ દોસ્તારને મળવા આવી ગયો છે. આ
આગળ વેગ નાખે ને ફેરવી.
અમે તો અરુણભાઈને ગલે આવી ગયા છે. આ સાઈ પાન છે કોલકિંગ, અરુણભાઈ અંદર છે, જોવ છો તમે બધા. અરુણભાઈને તમે લાઈક ને કોમેન્ટ કરજો. આ અરુણભાઈ જો આમાં જોઈ છે. આ અમારા બાલુભાઈ જો આ કડે હાથ દઈને ઊભી ગયા.
બસ તારા જેવા આમને આમ તારા જેવા ફેમસ થતા હોય તો શું જોઈએ?
આ અમારે. હાલો દોસ્તો, અમે વેવ ટેલિકોમમાં જઈએ છીએ. આ બ્લુટૂથ બગડી ગયા છે. આ અમારે બાલુભાઈ, બાલુભાઈ જો આગળ આગળ હાલે રાખે, કેમ કે એને તો કઈ લેવાનું હોય નહીં, એ તો અમારા ભેગા બધીમાં આગળ આગળ થઈ જાય બધું સામાન લેવા. આ વેવ વેવ ટેલિકોમ, આ વેવ ટેલિકોમ છે. આપણે બ્લુટૂથ બદલાવા આવી ગયા છે. જો વેવ ટેલિકોમમાં ગણપતિ દાદા બેઠેલા છે, એમાં પ્રસાદી છે, બુંદી છે.
આ તમારો ભાણા આપણે આપણે પ્રસાદી લઈ લઈએ ને. એમ તો કે હું
આ તમે બધા જોવ છો. તમને નવા બ્લુટૂથ લેવા હોય, કોઈ પણ ફિકર છે, સ્માર્ટ વોચ છે, લેવી તો આવી જજો વેવ ટેલિકોમમાં. આપણે બ્લુટૂથ બદલાવા આવ્યા છે, એક બંધ થઈ ગયું છે એટલે
એવું મેં મને મારું બદલાવું.
ગેરંટી પૂરી થઈ ગઈ તો એ બદલાવી દીધા. એટલે હાલો, જો આપણે વેવ ટેલિકોમમાં બ્લુટૂથ બદલાવી લીધા. આમાં બ્લુટૂથનો ખોખું છે, આ બ્લુટૂથ છે ગળામાં, બદલાવીને આવી ગયા છે. આપણા મિત્ર જાય છે, જો આ બધા જાય છે,
આ હરે ગળામાં જરા આ રે ગળામાં.
આ બધા જાય છે વેવ ટેલિકોમમાં બ્લુટૂથ લેવા. આપણે બ્લુટૂથ જોઈને જાય છે. અમે અઢાર ગળામાં આવી ગયા છે. આ બાલુભાઈ, નરેશભાઈ, અમે બધા જાય છે ભક્તાને ગલે.
બાલુભાઈ જાઓ.
હા, સિગરેટ પીવા જાય છે, સિગરેટ પીવા, સિગરેટ પીવા જાય છે. આ અમારે છે, આ ભક્તાભાઈ છે, આ ભક્તાભાઈ છે.
આને આજ રાતે મારવાની છે ગાઈસ, લાઈક કરો, ફોલો કરો.
આ જો લક્ષ્મી પીસ સેન્ટર હાઉસ.
બાલાકોટ આ છે ભક્તો.